જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધ ગ્રહનું વૃષભ રાશિમાં ગોચર 23 મે 2025ના રોજ થઈ રહ્યું છે. 12 રાશિઓ ઉપર આનો પ્રભાવ જોવા મળશે અને ઉપાય પણ બતાવું છું. આમાં આવે છે 12મી રાશિ મીન રાશિ. બુધ ગ્રહનું વૃષભ રાશિમાં ગોચર દરમિયાન બુધ તમારા ત્રીજા ભાવમાં બિરાજમાન છે, જે સંચાર, સાહસ, નાના ભાઈ બહેન અને ઉત્સાહનો કારક હોય છે. બુધ આ રાશિના ચોથા અને સાતમા ભાવનો સ્વામી છે અને તમારા ત્રીજા ભાવમાં બુધના ગોચરને લાભકારી માનવામાં આવે છે. ત્રીજા ભાવને સહજ ભાવના નામે પણ ઓળખવામાં આવે છે, જે સાહસ, દ્રઢ સંકલ્પ, જિજ્ઞાસા અને જુનૂન દર્શાવે છે. આ સંક્રમણ દરમિયાન મીન રાશિના લોકો, ખાસ કરીને જેઓ લાંબી માંદગીમાંથી સાજા થઈ રહ્યા છે, તેઓ તેમને એકંદરે સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે. આ સકારાત્મક પરિવર્તનને કારણે તમે તમારા નજીકના મિત્રો સાથે જીવનનો ભરપૂર આનંદ માણશો. અંદરથી તમને સંતોષ અનુભવાશે. તમે તમારી દિનચર્યામાંથી વિરામ લેવા અથવા પ્રવાસ પર પણ જવાનો વિચાર કરશો. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમને તમારા શોખ અને જુસ્સાને વ્યવસાયમાં બદલવાની તક મળશે. તમે તમારા ભાઈ બહેનો સાથે અથવા શેર બજારમાં અથવા સટ્ટાબાજી સાથે સંબંધિત ક્ષેત્રમાં વ્યવસાય પણ શરૂ કરી શકો છો. આ સમયે તમારા માટે અચાનક પ્રવાસ પર જવાની તક છે, જેમાં કોઈ તીર્થ સ્થળની પણ મુલાકાત સામેલ હોઈ શકે છે. જે લોકો લેખન, રિસર્ચ, પત્રકારિતા, ક્રાઇમ રિપોર્ટિંગ કે રહસ્યમય પિક્ચર બનાવવાના જે જગ્યામાં કામ કરે છે, એના માટે આ ગોચર ખાસ રૂપથી લાભદાયક છે. આ સિવાય બુધની તમારી નવમા ભાવ ઉપર નજર પડવાને કારણે તમારા પિતા તરફથી સંબંધ મજબૂત થશે અને તમારા વખાણ કરશે. ઉપાય છે, તમે પોતાના કે નાના કે કાકાના ભાઈ બહેનને કોઈ સારી ભેટ આપો અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.